ભાવનગર શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલી કૃષ્ણ સોસાયટીમાં દરેક પ્રાથમિક સુવિધાઓને લઈને સમસ્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. કૃષ્ણ સોસાયટીમાં રહેતા સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા ઘણા સમયથી પીવા લાયક પાણી આવતું નથી. લોકોના આરોગ્યને પગલે ચિંતા ઊભી થઈ છે. આ સાથે રસ્તાઓ નથી તેમજ સાફ સફાઈ થતી નથી અને સ્ટ્રીટ લાઇનની પણ સમસ્યા છે. જો કે પાંચ વર્ષે મત લેવા છે, બાકી આ વિસ્તારના નગરસેવકો કોણ છે તેનો સ્થાનિકોને ખ્યાલ નથી. ડ્રેનેજ યુક્ત પાણી આવતું હોવાથી સ્થાનિક રહીશોની હાલત ખરાબ બની છે.
બધાયની ઘરે આવી છે.
એવું લાગે તો બધા છે ને એક એક ઉલ્લેખ કરતા જાય.
હા, સમય કહેજો એટલે ત્યારે ઈ જ્યારે
ના ના, એ કે છે. જે ટાઈમ છે તો કોર્પોરેટરના ઘરે જઈએ.
હા, જશું.
જો માં ભરે છે ડોલ ડોલ સાં ભર્યા थी आहे.
અરે, દવાખાને ગયા હતા કે બાનો જન્મદિવસ મારી સાસુનો.
જો આ ગલીમાં કચરાવાળો ફોન વગર વયો જાય.
આ જો.
હું અહીંયા જ રહું છું, કૃષ્ણ સોસાયટી, આ ગલીમાં જ.
શું છે આ બધું? આ રોડનો શું અત્યારે પ્રોબ્લેમ છે?
આ રોડ ઉપર હું નીકળ્યો તો એકવાર સ્લીપ ખાઈ ગયો હતો, ગાડી સ્લીપ ખાઈ ગઈ, પડ્યો અને આ ગોઠણમાં જોરદાર વાગ્યું છે.
તમારી માગણી શું છે?
માંગણી શું છે કે રોડ તાત્કાલિક બનાવે તે માંગણી છે અમારે.
રેખાબેન પ્રદીપભાઈ ભટ્ટ, કૃષ્ણ સોસાયટી સરદારનગરથી બોલું છું. અમારી સોસાયટીમાં એક અઠવાડિયાથી ડોળું પાણી આવે છે. એટલી વાસ આવે છે પાણી આવે ત્યારે કે એનાથી નાહી પણ ન શકાય. અને રોડ રસ્તા પછી વાળવાવાળા નથી આવતા, કચરાવાળા હોર્ન નથી મારતા અને કોર્પોરેટરને બીજું કાંઈ નહીં, જ્યારે ચૂંટાય ત્યારે જ એને રસ હોય, બાકી પછી કોઈ દિવસ જોવા નથી આવતા.
મારું નામ દીપકભાઈ પ્રકાશભાઈ નોતનાણી, કૃષ્ણા સોસાયટી સત્યાવીસ અઠ્યાવીસ એ થ્રીમાં હું રહું છું. મારું અમારે છેલ્લા એક વર્ષથી ગટરનું ખરાબ પાણી આવે છે, બરોબર, અને એમાં એટલી દુર્ગંધ આવે ને માણસ નાહી નાહી ન શકે. અમારે તો ઠીક નાક જ બંધ કરવું પડે છે. અને પ્લસમાં બીજી વાત કે આ અવારનવાર અમે રજૂઆત કરીએ છીએ કોર્પોરેશનમાં, કોર્પોરેશનમાં કોઈ ધ્યાન આપતું નથી. બૈરાવ જાય છે તો એમ કે થઈ જશે, આજે આવશે, કાલે આવશે. એ પાણી માટેને પહેલો અમારો પ્રોબ્લેમ પાણીનો જ છે, બરોબર. પાણી વગર છે ને માણસને છે ને અમે નથી જમવાનું બનાવી શકતા, નથી નાહી શકતા, કોઈ બી રીતે છે ને અમે છે ને ઉપયોગ પાણીમાં લઈ નથી શકતા. અમારે બહારથી અવારનવાર ટેન્કર મંગાવવા પડે છે. કોર્પોરેટરને ઘણી વખત રજૂઆત કરીએ પાણી આપો તો એ પાણી એ નથી આપતા. એટલે અમારે છે ને પાણીના પહેલાં પૈસા ખર્ચવા પડે છે. એટલે એ તકલીફ એટલી બધી છે ને કે બધા રહીશો અત્યારે હેરાન છે. અત્યારે તમે રોડ પણ જોઈ શકો છો, રોડ છેલ્લા દસ મહિનાથી ખોદેલું છે, એ લોકો કોઈ ધ્યાન નથી આપતા. ગટરની જ્યારે નવી લાઈન નાખી ત્યારે એમ કીધું કે થોડાક સમયમાં નવો રોડ બનશે, પણ હજી લગીન રોડે નથી બન્યો.
મારું નામ દીપ્તિ મહેશભાઈ કુકરેજા છે. અમે સરદારનગરના નિવાસી છે. અહીંયા પ્લોટ સત્યાવીસ અઠ્યાવીસથી લઈને બધા છે. કૃષ્ણા સોસાયટી લંબે હનુમાનની બાજુમાં છે. અહીંયા ઘણી બધી પ્રોબ્લેમ્સ છે. સરકારને ખાલી ટેક્સ લેવામાં રસ છે, એનો કંઈ ઉકેલ કરતા નથી. સ્ટ્રીટ લાઇટ બંધ પડી જાય, પાણી ગંદુ આવે છે એકદમ, અને રોડ તો જ્યાંથી ખોદ્યા છે બનાવ્યા જ નથી. અહીંયા બાજુમાં મારા બેન છે ને એકવાર ફ્રેક્ચર પણ થઈ ગયેલું છે, તમે એને પૂછી શકો છો. રોડ બનાવતા નથી, નથી વાળવાવાળા આવતા. વાળવાવાળા બોણી લેવા આવી જાય છે પણ કોઈ દી સફાઈ કરવા આવતા નથી.
મારું નામ નયન મધુસૂદન જોશી છે. હું Sardarnagar Krishna society plot number ત્રેવીસ, જે લંબે હનુમાન મંદિરની પાસે આવેલું છે, ત્યાં રહું છું અને લગભગ એક વર્ષથી આ રોડ ખોદેલા છે. ડ્રેનેજ લાઈન નાખી ત્યારથી જેવી તેવી બુરીને વયા ગયા છે. અમે અમારી રીતે આ રોડ બુરવાના એ બધા કામ ઘણા કરાવ્યા. બહારથી ટ્રેક્ટર બોલાવીને માટી પણ અમે અમારી રીતે નખાવી. એક બે વાર એક ગાય પડી ગઈ હતી, બે સ્કૂટરવાળા પડી ગયા અને અહીંયા ઇન્જર્ડ થઈ ગયા હતા અને અવારનવાર માણસો અહીંયા પડે છે અને રોડના કામ કરતા નથી. હાલ કોર્પોરેશનને અમે ઘણી ફરિયાદ કરી પણ એકેય વાર રોડના કામ થયા નથી. અને અત્યારે ડોળું પાણી ખૂબ આવે છે, દુર્ગંધ મારતું અને ગટર ભળી ગયેલી છે, એની પણ અવારનવાર ફરિયાદ કરી છે પણ કોઈ ધ્યાન દેતું નથી. તો.